અડધું કટોરું જેટલું ભાઈ અમે લોકોએ ખાલી કરી નાખ્યું છે પીરસવામાં ને પીરસવામાં. હે મિત્રો, અમે સાઈડમાં આવી ગયા પછી છે ને ઘર ધણી છે ને હવે દેશે પીરસવામાં. ભાઈ આપણે હરમનને લઈને આવી ગયા છે ને, એ બંટીડો કરવાનો છે ને. દેખાય આંખો આમ તૈયાર કરી દીધો સરખો. આ બધા નુબળા છે એમ આપણે મજા ન ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં છો? સ્વાગત છે આપણે નવા બ્લોગની અંદર. ભાઈ આપણે લગ્નમાં આવી ગયા છે અત્યારે. આ જો ટેન્ડર પાર્ટીના બધાના વિડીયો લઈ લો. આવી ગયા. કોણ છે આ ભાઈ ની? અહીંયા શાદી છે, લગ્ન છે, મતલબ કે આ ભાઈ આપણે થોડુંક શું કે ભાઈ કેવું છે? કોંગ્રેચ્યુલેશન તારા માટે. તારા નથી પણ ઘરે તમ તારે. એટલે હા, તમારું હાલી ગયું છે ભાઈ. આમ જો તો ચેન બેન ને મોજડી બોજડી. હજી તો ભાઈ એલું શેરવાની બેરવાની તો પહેરશે એટલે તમારે જોવું પડશે. ઘોડા બોડા બોલે કે નહીં?
મેં નહીં માનતા.
આવ દર્શન, આ દર્શન જ છે ને? આ નામે દર્શન છે ને? આ દર્શન, આ નામ, આનું દર્શન. આ ભાઈ નામ વૈભવ નામ, આ કશ્યપ, પછી આનું નામ જય, આ યુગ. આ ભાઈ મને સાયકલમાં મને લગાડ્યું હતું, આઈફોન નો ટફન પાડ્યું હતું ઈ. એ બીજા બે છે, ઈ કોણ છે? તું આમ થોડું ગાય તો કરી કેમ હંતાય છો? સીધો તો ઉભો રહી છે જીરી. તો મિત્રો નાઇન ફ્રેશ થઈ ગયા છે. હું ધાર્મિક હવે અંદર લગ્ન છે, હરમનના પિનના અહીંયા લગ્ન છે, એટલે આપણે અહીંયા જઈશું અત્યારે. એટલે સાંજે જમવાનું પણ છે ને જાગરણ પણ છે. લાખો વ્લોગ એની ઉપર આવવાનો ભાઈ. family vlog તો આજે ક્યાં કર્યો નથી મેં.
એ તો તને કરવા.
અમે ભાઈ પીરસવા માટે જો સ્ટેન્ડ ઉપર ઊભા રહી ગયા હે. ચમચા વમચા ડીશુ બીશુ હરખા કરે છે આ ભાઈ.
જેવું જ આવે.
હે આ ઊભું રહેવાનું પીરસવામાં એમ કે આ ચમચો પકડીને ડાર દેવાની ગરમા ગરમ.
તમારી વાત.
હાલો ડાર નહીં કાઢી. હે? આ જો આ બધું આ ભાઈ અત્યારે હરખું કરે. આ ભાઈ લગ્નનું ઇન્સ્પિરેશન. મહેમાન કોણ છે?
દર્શન ના
મહેમાન છે ભાઈ દર્શનના.
આ દર્શન નો મહેમાન.
દર્શન ના ને
આ દર્શન.
એ દર્શન ને તોડકે ભાઈ કાઠી એ ભાઈ આપણે ઘોડાવાળા છે તે જો વાડીએ જો મેં ઊભા છે. હે
બ્લોગ ના પૂરો કરી.
ભેગું થાને ભાઈ.
ઢોકળી બને છે, ઢોકળી છે, પાપડ બાપડ ને બધું થાય છે. આ બધું સબ્જી છે એ બધી બને છે.
બ્લોગ ના
અમે પીરસો ઊભું રહેવાનું.
ભાઈને બતાવો.
એ હરમાનભાઈ નથી દેખાતા ભાઈ. ઈ છે ને ભાઈ, ઈ છે ને લગ્નમાં બેઠો છે. ક્યાં હે?
જો આયલો હવે ઝૂમ કર દે.
સ્લો મોશન में આયા હે, આયા હે, આયા હે, સ્લો મોશન में આયા હે.
ભાઈ આપણા હાથમાં આવી ઢોકળી અહીંયા છે, જેવું ટમેટા. આમ બધા ઊભા રહી ગયા પીરસવા માટે. અમે ઊભા રહી આમ પીરસીને તે વિડીયો ઉતારજે અમારો હરખો. હો ભાતી વાલે
ભાત્યું એને નો કહેવાય. હમણાં આયા
ભાત્યું નથી ભાઈ, આ ચટણીનું છે.
તો જોઈ શકો છો ભાઈ, આપણે બધા પીરસવા ઊભા રાખી દીધા છે. હવે યુટ્યુબર ખુદ પીરસવા ઊભા રહી ગયા છે, જોઈ શકો છો તમે. તમા
વાત છે હો ભાઈ.
આમ જોઈ શકો છો ભાઈ તમે.
અડધું કટોરું જેટલું ભાઈ અમે લોકોએ ખાલી કરી નાખ્યું છે પીરસવામાં ને પીરસવામાં. હે ભાઈ
ચાલુ કરી દીધો હતો.
ચાલુ જોઈએ ને આપણે બ્લોગિંગ. તો અમે ભાઈ તે પીરસો ઊભા રહી ગયા છીએ.
બધા માણા બધા
આ જો ગ્રેવી
કેમેરો આવ્યો.
એટલે મિત્રો અમે સાઈડમાં આવી ગયા. પછી છે ને ઘર ધણી છે ને હવે દેશે પીરસવામાં. અમે છે ને અહીંથી લઈ જરીક સીન.
હરમાન ને બતાય, હરમાન ને બતાય.
હરમાન હા દેવા ઘર ધણી ભાઈ દેશે અત્યારે.
ભાઈ પીરસવા લાગી રહી ગયો.
ખાલી મિત્રો છે ને 2 જ મિનિટ હોય, એટલે તમે કોઈ ન કહેતા કે એને ન પીરસવાનું હોય, એટલે 2 મિનિટ એને ઊભો રાખ્યો છે. હલો જલ્દી જલ્દી ભાઈ, અમે લઈ ગયા, અમે થાળી બાળી લઈ લીધી ને અમે બધા છોકરો બેસી ગયા છીએ. અડધા આમ બેઠા, અડધા આમ બેઠા. અમે તો છાસ પીવાનો મુસ્તુભાઈ આવી ગયો ભાઈ આપણી બાજુમાં. આ ભાઈ આપણા સ્ટુડિયો વાળા એ ભાઈ હમણાં બંધ કર્યો એટલે મેં ચાલુ કરી દીધું છે. કારમાન ભાઈ આપણે હરમનને લઈને આવી ગયા છે ને, એ બંટીડો કરવાનો છે ને. દેખાય આંખો આમ તૈયાર કરી દીધો સરકાઈનો. કામાં કઈ છે તારી અહીંયા?
લગન છે ભાઈ,
તારા જ નથી ને, તો તું કાટલો તૈયાર થઈ ગયો?
થવું પડે ભાઈ.
હવે ચમક છે ભાઈ, હવે કાળામાંથી રૂપાળો થાય ભાઈ હવે નહીં.
હા ભાઈ, હા. બાબલા જેવો ભાઈ જાવ, બાબલા જેવો.
હે એ હમણાં જો તમને દેખાડું કેવો થાય એ. ભાઈ મિત્રો મારા પાન બાન બને છે બહુ, પાન બાન અમે લેવા આવી ગયા છીએ.
ગાડિયા કરી નાખે મુસ્તુભાઈ.
ગાડિયા હું તે એક રૂપિયો નથી દીધો, હું ગાડિયા 300 રમે છે આજના. એટલે આજના અમે
સ્પોન્સર છે અમે, દાતા છે આપડા.
કોણ
અમે બે સ્પોન્સર
એ હમણાં તું વાં જ લઈ લે, લાવો પૈસા હળવે એક દે.
દાતા છે.
જો ઓશિકાના ઘા થાય છે ભાઈ. શું છે, કેમ છે?
આનંદ આનંદ. અરે ફર્સ્ટ ક્લાસ.
આ બે આવી ગયું કા? એટલે આ ઓશિકાના ઘા કરે હે?
બહુ મારો નો વિડીયો ઉતાર.
આ દર્શન ની બધા જો એટલે ઘા કરે છે.
કરશન કરશન.
નહીં દર્શન નામ છે ને એનું. હવે અમે અમારા રૂમે જાય.
ઓ
હાલો રેડી હો.
આઈ આ મોગલ.
ના ના, લાઈક છે. મારો આ હા.
ઓ.
પ્રમોશન કરો. હાલો હેલો. એ ભાઈ.
अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
આ કાંઈક અમારો રૂમ છે મિત્રો. ઠંડો છે ભાઈ, બીક લાગે હો યાર રૂમમાં. તો ભાઈ અમે વિડીયો ચાલુ છે. આ બધા તો ફ્રી ફાયર અમે આ ભાઈ અમે છે ને અમે ચારે ફ્રી ફાયર નથી રમતા, એટલે સાઈડમાં બેઠા કા ફ્રી ફાયર નથી રમવા અમે.
ઉડે તો જા.
એટલે આ રમે છે ફ્રી ફાયર અરમાન મોગલ, એક આ દર્શન ને એક આ કોણ નામ તારું?
તમે વિચાર કરો છો કોણ કોણ આંગળી કહી દઉં.
ઉડે તો જા.
ઈ દર્શન છે, બે દર્શન દર્શન, એક મુસ્તુફા. આ રમે છે આ નુબડો તાર ભેગો. હે ઓ આય છે જો, આ બધા રમે છે ના જો કે 1 is 4.
હું એકલો ના બધા હો. આ બધાનું એકલો.
આ બધા નુબડા છે એમ આપણા મગન
બધા એકારે ન હોય મારો ભાઈ, ન હોય મારો ભાઈ.
હળવે રાખો થોડુંક હળવે.
ઈ નહીં થાય.
ભાઈ મિત્રો બરવાડા વાળા તો બધા ગયા છે ભાઈ, ના તો હજી જસ્ટ ગયા, હજી ઉતરા જાય છે પગથિયે. હવે બેઠા ભાઈ, અત્યારે વાગ્યા છે 10 ને મારું ફાઇનલ.